નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાટણ શહેરમાં સંત શિરોમણી રવિદાસ ભગવાનની છસો ને સુડતાલીસમી જન્મ જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. પાટણ શહેરમાં વિવિધ સમાજના સંતો, મહંતો અને ઈષ્ટદેવોની જન્મજયંતીની ધર્મમય માહોલમાં ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે મહાસુદ પૂનમ એટલે કે સંત શિરોમણી રવિદાસ ભગવાનની છસો સુડતાલીસમી જન્મજયંતીની ઉજવણી ભવ્ય રીતે કરવામાં આવી હતી. સંત શિરોમણી અને ભગવાન સમાન રોહિદાસ આજથી વર્ષો પૂર્વે સમાજના ઈષ્ટદેવ તરીકે પૂજનીય બની ગયા હતા. લગભગ છસો વર્ષ પહેલાં ભારતીય સમાજ અનેક બુરાઈઓથી પીડાતો હતો અને બુરા યુદ્ધથી પીડાતો હતો. તે સમયે રોહિદાસ એટલે કે રવિદાસ જેવા સમાજ સુધારક સંતોને પ્રાદુર્ભાવ રહેતો હતો.
રોહિદાસ બાપુની જય. આજ રોજ ખારી વાવડી મુકામે આજે સંત શિરોમણી એવા અમારા રોહિદાસ બાપુની જન્મ જયંતિ નિમિત્તે આજે સર્વ ભક્તજન મંડળ તરફથી આજ રોજ સંતવાણીનું આયોજન રાખેલ છે. માટે આજ સર્વને આ ધર્મવીરતી સાથે કે આજે સંતવાણીના આયોજનમાં સર્વ ભાગ લેવા અને આમંત્રિત થવા સર્વને મારા આ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.